રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં હેમાનીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો જે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરના સંયુક્ત ઉપક્રમે ભાયાવદર ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાના દીકરી હેમાનીબાનું સાત વર્ષ પહેલા અકાળે અવસાન થતાં તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે જેમાં લોહીનું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાત પહોંચી વળવા જેમ લોહીની એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન તેવા આશ્ચર્ય સાથે આ ભગીરથ કાર્ય ભાયાવદર રાજપૂત સમાજ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો આ સેવાકીય કાર્યને બિરદાવવા આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા ઉદ્યોગપતિ હકુબાવાળા તેમજ ગણેશભાઈ જાડેજા ઉવાય અગ્રણી ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા ભાયાવદર ચીફ ઓફિસર કડોનિયાભાઈ તેમજ ચોટલિયાભાઈ તેમજ ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળો ઉપસ્થિત રહ્યા હતા સાથે ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવેલ તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા અતુલભાઈ વાસાણી સરજુભાઈ માકડિયા રેવતુભાઈ ચુડાસમા બહાદુરસિંહ ચુડાસમા વિક્રમસિંહ ચુડાસમા જીતુભાઈ ચુડાસમા સહિતના સૌરાષ્ટ્રભરમાંથી ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનો હોદ્દેદારો હાજર રહેશે જેમાં આ દ્વિવિદ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેર ભાજપના હોદ્દેદારો આગેવાનો કાર્યકરો અને ક્ષત્રિય સમાજના હોદ્દેદારો આગેવાનો યુવાનો જહેમત ઉઠાવી હતી अने आ ब्लड डोनेशन कैम्प 167 सौ सड़सठ जटली ब्लड डोनेट थेल जे गुरु गोविंद सिंह सरकारी हॉस्पिटल जामनगर ने समर्पित कर आज भायावदर आत्म समाज खाते भायावदर आत्म समाज ना आगे वाल श्री इंद्रविजी सिंह ना दिक्री बा हिमाली बाने आठ में नहीं नहीं आ सतत सात रक्तदान कैंप में આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ દુનિયાના શ્રેષ્ઠ દાન પૈકીનું એક દાન છે જ્યારે અકસ્માત વગેરે કિસ્સામાં ગોલ્ડન અવર્સમાં રક્તની જરૂર હોય ત્યારે અહીંયા જે દાતાશ્રીઓ રક્ત આપ્યું છે એ કેટલાય જરૂરિયાતમંદોનો જીવ બચાવી શકે છે એ માટે આ સુંદર આયોજન કરવા બદલ શ્રી ઇન્દુ અને એમની સમસ્ત ટીમ અને જે દાતાશ્રીઓએ રક્તદાન કર્યું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અમે દર વખતે ભાયાવદર મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ મારા ચિરંજીવી સુપુત્રીનો આજથી આઠ વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામેલા તો અમે દર વખતે તેમની તિથિએ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એના અનુસંધાને આજે ભાયાવદર રાજપૂત સમાજની વાડી ખાતે અલગ અલગ સંસ્થાઓ દરેક સમાજના આગેવાનો અને યુવાન મિત્રોને રક્તદાતાના સહયોગથી આ કેમ્પનું આયોજન અને અત્યારે વધારે બોટલ એકત્રીસ થઈ ચૂકી છે અને હજી પણ કેમ્પની કામગીરી શરૂ છે તો હું રક્તદાતાઓ દરેક આગેવાનો બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બીરો રિપોર્ટ અરસીબાઈ આહિર ઉપલેટા